નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો તમારી કિંમત નથી કરતા તો એના કયા કારણો છે એના વિશે જાણીશું. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જે લોકો નાની નાની વાતોમાં ઘમંડ કરે છે, જે લોકો પોતાના પર અભિમાન કરે છે અને હંમેશા બીજાને નીચા દેખાડવાની કોશિશ કરતા હોય છે, પોતાને મહાન બતાવવાની કોશિશ કરતા હોય છે, આવા લોકોની ક્યારેય કિંમત થતી નથી. આવા લોકોની કોઈ કદર પણ કરતું નથી. નંબર 2, જે લોકો જરૂરત કરતાં વધારે બોલે છે, જે લોકો પોતાના અભિમાનના કારણે જરૂરત ના હોય ત્યાં પણ પોતાની સલાહ આપતા હોય છે, એ લોકો પોતાની આ ખરાબ આદતના કારણે જાતે જ કિંમત ઘટાડી દેતા હોય છે. નંબર 3, જ્યારે વ્યક્તિ ગુસ્સામાં હોય છે ત્યારે તે શું કરે છે ત્યારે તેનો ખ્યાલ નથી રહેતો. જ્યારે તે ગુસ્સામાં કંઈક એવું કરી બેસે છે જેના કારણે તેને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. નંબર 4, જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે સંબંધો બનાવે છે, જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે બીજા લોકોનો ઉપયોગ કરતા હોય છે, સ્વાર્થ પૂરો થયા પછી એ સંબંધ તોડી દેતા હોય છે, આવા લોકોની કિંમત લોકો ક્યારેય નથી કરતા. કોઈ સારા વ્યક્તિ સાથે એટલું પણ ખોટું ના કરતા કે એ વ્યક્તિ સાથે કરેલા દગાના કારણે તમારે આખી જિંદગીભર પસ્તાવવું પડે. તમને ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જશે, હજારો લોકો મળી જશે, પરંતુ તમારી જે હકીકતમાં પરવાહ કરવાવાળા લોકો છે એ તો ભાગ્યે જ મળે છે. દોસ્તો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ હોય એ પસાર થઈ જ જાય છે અને વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે.
સૌથી પહેલાં તો એ માણસને ખુશ રાખો જેને તમે દરરોજ અરીસામાં જુઓ છો. કેટલાક લોકો કહે છે કે આ તું નહીં કરી શકે, ત્યારે ખોટું લાગે છે ને? પરંતુ યાદ રાખજો કે કેટલાક લોકો એમ જ કમાલ કરી ગયા, કારણ કે એમને પણ કીધું હતું કોઈકે કે તું આ નહીં કરી શકે. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે તેને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો ને એને જોઈ વિચારીને આપજો. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર પણ શંકા કરવા લાગી જાય છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી તે સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને ખરાબ પણ હોઈ શકે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.